નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોટીલા પોલીસે એટીએમ ને ટાર્ગેટ કરતી ટોળકી ઝડપાઈ, ઘાતક હથિયાર તેમજ એટીએમ તોડવામાં વપરાતા સાધનો સહિત મુદ્દામાલ સાથે દબોચ્યા. સુરેન્દ્રનગર જિલ્લાની ચોટીલા પોલીસને મળી મોટી સફળતા. ચોટીલા પોલીસ સરકારી તેમજ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે શંકાસ્પદ કાર પોલીસને જોઈ થાનગઢ બાજુ નાસી જતા પોલીસે થાનગઢ પોલીસ સહિત અલગ અલગ પોલીસે ખાનગી વાહનો મારફતે કારનો પીછો કરી કારને ફોરેસ્ટ બીટ જગ્યાએથી પકડી પાડેલ, જેમાં મેહુલ ધીરુભાઈ મકવાણા, અજય જયરામભાઈ ઉઘરેજા, રોકી રાજ સુરેશજી કુશવાહ, રવિશંકર રાજુ શાહ તથા બીરુકુમાર ચંદ્રરામ રામે ત્રણેય સમૂહ બિહારના પાંચ ઇસમોને પકડી પાડ્યા હતા. પોલીસે ગાડીની તલાશી લેતા તેમાંથી દેશી હાથ બનાવટનો તમંચો, જીવતા કારતૂસ, લોખંડની હથોડી, નાના ત્રિકમ જેવું હથિયાર, લોખંડ કાપવાની આરી, પતરા કાપવાની કાતર, બ્યુટેન ગેસની બોટલો ઉપરાંત અન્ય સાધન સામગ્રી મળી આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસને મોટી સફળતા મળી હતી. એટીએમ તોડવાની ધાડપાડુ ગેંગને દબોચી ચોટીલા પોલીસ મથકે ગુનો રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. આ સમગ્ર મામલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા આઈપીએસ પ્રેમસુખ ડેલુ દ્વારા ગેંગ કેવી રીતે એટીએમને નિશાન બનાવતી તે સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
અને બીજા બેંકના જે એટીએમ છે, આ એટીએમને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની દોસો ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ આ જે સ્પ્રે છે આનો એક એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ છે મોબાઈલ, એવું કરીને અને ટોટલ લગભગ અઢાઈ લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ બહુ એક સારી જે આનું એક પ્રિવેન્શન આપને પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને એટીએમ આસપાસના એટીએમ તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ધાડ યા એટીએમ ચોરી કરી શકતી હતી. આ આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત જે આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું છું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના આચરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે એટીએમ?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલાં આપણે સુરેન્દ્રનગર જિલ્લાના અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજેએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.